ધોરણ 11 અને 12ના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે ફંક્શનની અંદરનો જેકપોટ ટોપિક એટલે કે આઈડેન્ટિફાઈ ફંક્શન. મિત્રો, તમે આમાં 3 માંથી 3 માર્ક્સ આરામથી લઈ શકો, કારણ નાના નાના ફંક્શનના કીવર્ડ્સ તમારે પાકા કરવાના હોય છે અને એને આધારે તમે આ ટોપિકમાં પૂરા માર્ક્સ લઈ શકો. તો કેવી રીતે પ્રેક્ટિસ કરી શકાય, ચાલો જોઈએ આજના આ મસ્ત મજાના વિડીયોમાં. પહેલો સવાલ, Ujas works hard in order to obtain better result. શાંતિથી વાક્ય વાંચો ત્યાં જ તમને ખબર પડી જવી જોઈએ કે અહીંયા ઇન ઓર્ડર ટુ આપેલું છે, જે શોવિંગ પર્પસ ફંક્શનનું કીવર્ડ છે. શોવિંગ પર્પસ ફંક્શનના 7 કીવર્ડ છે: so that, in order that, that, in order to, to, with a view to અને ફોર. તો અહીંયા શોવિંગ પર્પસ તમને ઓપ્શન બી માં આપેલું છે. ઓપ્શન બી તમારો બનશે જવાબ. Next, second question. Ramanbhai used to catch local train at 7 o'clock every morning when he was in Mumbai. બહુ જ આસાન સવાલ છે, ખાલી વાક્યની સાઇઝ જ મોટી છે, બાકી તો કીવર્ડ મને દેખાય છે યુઝડ ટુ, યુઝડ ટુ. તો અહીંયા તમારો જવાબ બનશે habitual action in the past. બહુ જ મસ્ત મજાનું 100% એક્ઝામમાં પૂછાતું નાનકડું એક જ કીવર્ડ છે habitual action in the પાસ્ટમાં used to. Yes. Next, third question. Unless you work hard you will fail in the exam. બહુ જ કામ આસાન થઈ ગયું ભાઈ. શું કામ? વાક્યની શરૂઆતમાં જ અનલેસ દેખાય છે, તો જવાબ થશે શોવિંગ કન્ડિશન. પણ ઉતાવળ કરતા નહીં, કારણ અહીંયા બે ઓપ્શનમાં તમને કન્ડિશન લખેલું આપેલું છે. હવે સવાલ ઊભો થાય, ક્યુ લેવું? તો હવે વાક્ય રચના જુઓ, અહીંયા યુ સાથે આપેલું છે V1, મતલબ સાદો વર્તમાન કાળ છે. અનલેસ સાથે જ્યારે શરત દર્શાવતા વાક્યમાં સાદો વર્તમાન કાળ અને પરિણામ દર્શાવતા વાક્યમાં સાદો ભવિષ્યકાળ હોય, એ તમારું ફંક્શન થઈ જાય, સ્પેસિફાઈ થઈ જાય શોવિંગ કન્ડિશન ઇન પ્રેઝન્ટ. એક નામ આ છે અને બીજું નામ છે શોવિંગ કન્ડિશન, જે તમને ઓપ્શન એ માં આપેલું છે. શોવિંગ કન્ડિશન કહો કે પછી એક્સપ્રેસિંગ કન્ડિશન કહો, એ બે સેમ જ. યસ, તો અહીંયા પાસ્ટ ટેન્સ ક્યાંય નથી, એટલે તમે કન્ડિશન ઇન the past લખી શકશો નહીં. આ મુદ્દો ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ આગળ વધીએ. Yes, fourth question. Kajal's performance is better than most other students. શાંતિથી વાંચો ને ત્યાં જ ખ્યાલ આવી જાય કે અહીંયા બેટર ધેન આપેલું છે, જે કમ્પેરેટિવ ડિગ્રી દર્શાવે, અને કમ્પેરેટિવ ડિગ્રી અથવા તો કોઈ પણ ડિગ્રી આવે એટલે ફંક્શન તમારું થઈ જાય કમ્પેરિઝન, જે તમને અહીંયા ઓપ્શન બી માં આપેલું છે. કેટલું મસ્ત મજાનું કામકાજ છે. નાના નાના કીવર્ડ્સ તમને યાદ હોય, તમે આરામથી એકમાંથી એક માર્ક્સ લઈ શકો. Next, I want to know what she decided. આ પ્રકારના વાક્યમાં તમારે શાંતિથી કામકાજ કરવું પડશે, કારણ તમને અહીંયા કોઈ પ્રોપર કીવર્ડ્સ તમારા સિલેબસનું આપેલું નથી. પણ તમે શાંતિથી ચારે ચાર ઓપ્શન સાંભળશો, વાંચશો, ત્યારે તમને ખબર પડશે કે BCD માં જે ફંક્શનના કીવર્ડ્સ આવે એવું તો અહીંયા કંઈ આપેલું જ નથી. જેમ કે ડિસ્ક્રાઇબિંગ પર્સનમાં આવે હુ, વુમ અને વુઝ, જે અહીંયા નથી. યસ, મેનરમાં આવે લાઈક અને એઝ, એ પણ નથી. સપોઝિશનમાં આવે એઝ if અને એઝ ધો, એ નથી. તો હવે વધ્યું શું? Option A. હવે સવાલ ઉભો થાય, ઓપ્શન એ શું કામ જવાબ તરીકે છે? અહીંયા જે તમને વોટ આપેલું છે એ I want to નો અને સી ડિસાઇડેડ, આ એક વાક્ય અને બીજું વાક્ય, બે વાક્યને જોડે છે, કન્જંક્શન છે. તો બે વાક્યને જોડે છે મતલબ કનેક્ટ કરે છે, કનેક્ટિંગ ઇન્ફોર્મેશન. તો આ પ્રમાણે તમારે આનો આન્સર આપવાનો થાય. Next 6, Mister DG Patel is the new DEO who works very fine. અહીંયા તો પ્રોપર કીવર્ડ્સ આપેલું છે ભાઈ, who, જે મિસ્ટર ડીજી પટેલને ડિસ્ક્રાઇબ કરે છે. કોઈ વ્યક્તિનું વર્ણન કરવા માટે who વપરાય છે, whom વપરાય છે અને whose વપરાય છે. તો અહીંયા જવાબ બનશે describing person, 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 describing person. Option B is the right answer. Next 7, however fast. આટલું જોઈને જ મને જવાબ મળી જાય. બોલો શું કામ? હાવેવર પછી તરત જ વિશેષણ આવે. આવું તમારા સિલેબસમાં એક જ પેટર્ન છે, શોવિંગ કોન્ટ્રાસ્ટ. અને મજાની વાત, આ ફંક્શન તમે ધોરણ 9 થી શીખો છો, તો આના બધા જ કીવર્ડ તમને ખબર હોવા જોઈએ. But, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite અને નેવરધલેસ. બીજું, આખી વાક્યરચના પણ સમજી લઈએ. હાવેવર પછી હંમેશા વિશેષણ, ત્યારબાદ કર્તા, ક્રિયાપદ, કર્મ, જે કાળવાળી વાક્યરચના આપણે કહીએ એ. અને પછીનું વાક્ય જે હોય ને એમાં તમને કોન્ટ્રાસ્ટ, વિરોધાભાસ દેખાવો જોઈએ. બસ આટલા મુદ્દા ધ્યાનમાં રાખવાના છે. નેક્સ્ટ વાક્ય આગળ વધીએ. Yes, Nayan delivers a speech as if he were Narendra Modi. શાંતિથી વાંચો ને ત્યાં તમને વાંચતા વાંચતા ખબર પડી જાય કે અહીંયા એઝ if આપેલું છે. એઝ if એટલે મેકિંગ સપોઝિશન, જે તમને ઓપ્શન એ માં દેખાય છે. સપોઝિશન માટે એઝ if અને એઝ ધો બે કીવર્ડ છે, યાદ રાખજો. આ ફંક્શન પણ ઘણીવાર એક્ઝામમાં હોય છે, મોસ્ટ આઈએમપી છે. નેક્સ્ટ વાક્ય 9, Alas, India has lost the final match of Hockey World Cup. શરૂઆતમાં આપ્યું છે દુઃખ ભર્યો ભાવ, ઉદ્ગાર વાળો ભાવ, અને બીજી કોઈ નિશાની આમાં કીવર્ડ્સ વાળી નથી. તો તમારે ચારેય ઓપ્શન જોવા પડશે. અને અલ્લાસ છે ને અહીંયા ઇમોશન, ભાવ દર્શાવે છે દુઃખનો, તો એના માટે અહીંયા ભાષાંતર કરીને આનો જવાબ લેવો પડે, જે થશે ઓપ્શન બી. તો ઘણીવાર આવા વાક્યો પણ ધ્યાનમાં રાખવાના. Yes, next 10th, Mr. Patel teaches English so interestingly that nobody misses his lectures.
હવે અહીંયા જુઓ, અહીંયા તમને સો અને ધેટ ની વચ્ચે ક્રિયા વિશેષણ આપેલું છે. તો યાદ રાખજો, સો અને ધેટ ની વચ્ચે જ્યારે વિશેષણ અથવા તો ક્રિયા વિશેષણ હોય ત્યારે જવાબ બને શોવિંગ રિઝલ્ટ, જે ઓપ્શન ડી માં આપેલું છે, શોવિંગ રિઝલ્ટ. રિઝલ્ટના 6 કીવર્ડ તમારા સિલેબસમાં છે: too to, enough to, so that, such that અને સો ધેરફોર. આ બધા કીવર્ડ્સ યાદ રાખી લેવાના છે. નેક્સ્ટ આગળ વધીએ એની પહેલા મિત્રો, તમે નોટિસ કર્યું, ફંક્શનના જવાબ માત્ર નાના નાના કીવર્ડની મદદથી હું આપું છું. કઈ રીતે આપું છું? આની પાછળનું બ્રહ્માસ્ત્ર શું છે? આની પાછળનું મેઇન તથ્ય શું છે? તો એ મેઇન તથ્ય છે આ વિડીયો. માત્ર 11 મિનિટમાં તમારા સિલેબસના બધા જ ફંક્શન કવર થઈ જાય અને એના બધા કીવર્ડ્સ આવી જાય એવો આ જેકપોટ વિડીયો છે. તો આ વિડીયો પૂરો થયા પછી ખાસ જોઈ લેજો, તમને 100% એક્ઝામમાં હેલ્પફુલ થશે. એટલો જબરદસ્ત માત્ર 11 મિનિટમાં બનાવ્યો છે, તો ખાસ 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 જોઈ લેજો. આગળ વધીએ. Next question 11, Hazel had better join JEE coaching class. અહીંયા મને દેખાય છે હેડ બેટર. તો મિત્રો, should, ought to અને હેડ બેટર સાથે હંમેશા V1 આવે અને એ તમારી એક્ટિવ વોઇસની વાક્યરચના તમને દેખાય ત્યારે ફંક્શન થઈ જાય કાં તો સજેશન કાં તો એડવાઇસ. જોઈએ શું આપેલું છે? એડવાઇસ આપેલું છે. ઓપ્શન એ જવાબ બનશે. Next sentence 12, drink such drink as is healthy. હવે અહીંયા તમને કીવર્ડ્સ આપેલું છે સચ અને એઝ. તો સચ એઝ આ તમારું કીવર્ડ છે જે talking about thing in relation to something દર્શાવે છે. આ ફંક્શનના બહુ બધા કીવર્ડ છે જે બધા હું લાઈન બાય લાઈન બોલું છું. Such as, same as, the same as, almost the same as, like, unlike, differs, differ from, similar to. આ બધા કીવર્ડ્સ તમારે ખાસ યાદ રાખવાના છે ટોકિંગ અબાઉટ ફંક્શન માટે. ઓકે, ચલો નેક્સ્ટ વાક્ય 13, Bhavya got the first prize because of her talent in dancing. વાંચો ત્યાં તમને ખ્યાલ આવી જાય કે અહીંયા because of આપેલું છે, મતલબ કારણ, કારણ મતલબ રીઝન, અને રીઝન તમને અહીંયા ઓપ્શન બી માં દેખાય છે. Because of, owing to, due to, on account of, because, since અને એઝ, આ બધા જ કીવર્ડ રીઝન માટેના છે, ખાસ ધ્યાનમાં રાખજો. ચલો આગળ વધીએ. આ બધા કીવર્ડ સાથે સાથે તમને હું એટલી માહિતી આપું છું જેથી તમને આખા ફંક્શનના કીવર્ડ્સ યાદ રહી જાય. Next 14, enter OTP received and download your e Aadhaar. Same આગળના જેવો એક કન્સેપ્ટ આવી ગયો. કોઈ તમને પ્રોપર કીવર્ડ્સ દેખાતા નથી, શાંતિથી બધા ઓપ્શન વાંચવા પડશે. ચલો, requesting something, connecting information, understanding and operating e commands and instruction, talking about people in relation to something. ચલો, આ એક તમારા સિલેબસમાં પ્રોપર નામ સાથેનું ફંક્શન છે જેનું કીવર્ડ્સ નથી. તો હવે એ લેવું, બી લેવું કે સી લેવું, શાંતિથી વાંચશો અને સમજશો તો તમને ખ્યાલ આવશે કે ઓપ્શન સી માં ભાવાર્થ પ્રમાણે સેટ જવાબ થાય છે.
અને મિત્રો, આ પ્રકારની પેટર્ન બોર્ડમાં પૂછાયેલી છે, તો ક્યારેક ક્યારેક આવા વાક્યો પણ એક્ઝામમાં આવે તો ગભરાવાનું નહીં. નોર્મલ ગુજરાતી કરીને, આનું ગુજરાતી કરીને સમજીને જવાબ સિલેક્ટ કરી દેવાનો, જે તમે આરામથી કરી નાખશો. કરી નાખશો ને? Yes. Next 15, if I were you, I would study more. ચલો, ઇફ વાક્યની શરૂઆતમાં showing condition, showing condition, yes, અને ભૂતકાળની વાત છે એટલે showing condition in the past, option B બનશે answer. Next 16, paper of physics is too lengthy to, too to, હમણાં આપણે વાત કરી ગયા, too to, enough to, so that, such that, so therefore, showing result. તો રિઝલ્ટ મને ઓપ્શન બી માં આપેલું છે. કેટલું મસ્ત કામકાજ! કીવર્ડ્સ પાકા કરો અને માર્ક્સ લઈ જાઓ. યસ. નેક્સ્ટ 17, ડિસ્પાઇટ. આગળનું વાંચવાની જરૂર જ નથી, હમણાં આપણે વાત કરી ગયા. But, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, nevertheless. Despite છે એટલે showing contrast, contrast, contrasting, simple. 18, Pokhran is the place where the atomic experiment had done. Where થી પ્લેસ નું વર્ણન કર્યું છે. યસ, પોખરણ એવું પ્લેસ કે જ્યાં એટોમિક એક્સપેરિમેન્ટ થયું હતું. તો અહીંયા ડિસ્ક્રાઇબિંગ પ્લેસ છે, ડિસ્ક્રાઇબિંગ પ્લેસ છે. ઓપ્શન બી તમારો જવાબ બનશે. શોવિંગ, ડિસ્ક્રાઇબિંગ, એક્સપ્રેસિંગ, એમાં કોઈ ટેન્શન લેવાનું નહીં, મેઇન શબ્દ આ પકડવાનો. ચલો, તો આવા ફંક્શન પણ મગજમાં રાખજો જેનું ગુજરાતી પ્રમાણે કામકાજ કરવાનું થાય. Next 19, as soon as. બસ, આગળ જોવાની જરૂર જ નથી. મને એઝ સુન એઝ દેખાઈ ગયું છે, ડિસ્ક્રાઇબિંગ ટાઈમ દર્શાવે, સમય દર્શાવે, જે અહીંયા ઓપ્શન બી માં આપેલું છે. ચલો, ડિસ્ક્રાઇબિંગ ટાઈમના પણ બહુ બધા કીવર્ડ છે. As soon as, no sooner than, hardly had when, barely had when, scarcely had when, rarely had when, till, until, after, before, when, while, whenever, since, for. આ બધા જ કીવર્ડ યાદ રાખજો. ચલો, next 20, the car is being moved away from the ditch slowly. શાંતિથી વાંચો ને ત્યાં જ ખ્યાલ આવી જશે. Is being moved, passive voice, to be plus V3 છે. ચાલુ વર્તમાન કાળ પેસિવ વોઇસની નિશાની છે. પ્લસ કે બાય પ્લસ કર્તા કે આપેલું નથી, તો આ ફંક્શન તમારું ફિક્સ થઈ જાય. પેસિવ વોઇસનું વાક્ય બાય પ્લસ કર્તા વગરનું, જે તમારું ફંક્શન થઈ જાય ડિસ્ક્રાઇબિંગ પ્રોસેસ અથવા તો ડુઅર is not important. તો અહીંયા મને doer is not important option C માં આપેલું છે, એટલે એ જવાબ બનશે. ચલો, મજા આવે છે ને? બસ આવી જ આસાનીથી મારી સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ આ સ્પેસિફિક ટોપિકમાં 3 માંથી 3 માર્ક્સ લાવવા જ જોઈએ. ચલો, તો એ 3 માર્ક્સ લાવવા માટે મસ્ત મજાની તૈયારી કરી શકો. એના માટે બીજા બધા ટોપિક માટે પણ વિજ્ઞાન પ્રવાહને ધ્યાનમાં રાખીને યુટ્યુબ પર પ્લેલિસ્ટ બનાવેલા છે. આ પ્લેલિસ્ટના બધા વિડીયો જોજો, તમને 100% એક્ઝામ માટે કોન્ફિડન્સ મળશે. આગળ વધીએ. Next, this is the same bag as I saw in the showroom. અહીંયા દેખાય છે the same as. હમણાં આપણે વાત કરી ગયા આ કીવર્ડની, talking about the things in relation to something. Yes, such as, same as, almost the same as, like, unlike, similar to, differ, differs from, એ બધા જ talking about દર્શાવે. Next, 22. Madhavi's failure in the examination was due to her carelessness. Due to આવ્યું. જો હમણાં વાત કરી ને, because of, due to, owing to, on account of, because, since અને as, એ કારણ દર્શાવે, showing reason. Reason મને ઓપ્શન એ માં દેખાય છે. Next, 23. My son was used to taking part in sport competition. મળી ગયો જવાબ ભાઈ. Used to, used to, used to, used to, describing past habit, habitual past. Yes, option B is the right answer. મજા આવે છે ને? કેટલા આસાન છે. આમાંથી ઘણા સવાલ ઓલરેડી અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા છે હો, એટલે આ ખાસ બધા જ કામના છે. Next, I would rather, would rather દેખાય અને ધેન દેખાય, એ પસંદગી દર્શાવે, એક્સપ્રેસિંગ ચોઇસ. તો હવે જુઓ તો અહીંયા ઓપ્શન એમાં આપેલું છે. ચલો, હવે બીજી એક મસ્ત મજાની વાત કહું છું, the most important thing. આ ફંક્શન તમને ઘણીવાર એક અલગ નામથી પણ આપી શકે. એક્સપ્રેસિંગ ચોઇસ સિવાય તમને બીજું એક નામ એનું સમાનાર્થી આપશે, પ્રેફરન્સ. તો એ પણ ધ્યાનમાં રાખજો. એક્સપ્રેસિંગ ચોઇસ અને પ્રેફરન્સ બંનેનો મતલબ સેમ થાય છે. ઓકે, ચલો next, 25. What will you prepare for dinner on my birthday? પ્રશ્નાર્થ વાક્ય વોટ થી શરૂ થતું, તો શાંતિથી તમે બધા ઓપ્શન વાંચશો તો ખ્યાલ આવશે કે અહીંયા પૂછપરછ થઈ રહી છે, માહિતીની પૂછપરછ થાય છે પ્રશ્નાર્થ વાક્યથી, તમને બધાને ખ્યાલ છે. તો ઇન્ક્વાયરિંગ બનશે answer. Next, 26. No other river in Gujarat is so long as the Narmada. આગળનું વાંચવું જ નહીં પડે, આમાં ઘણી બધી નિશાની આપેલી છે. નો અધર પોઝિટિવ ડિગ્રી, એક વચન વાક્યની નિશાની છે. અને અહીંયા જે તમને સો લોંગ એઝ આપેલું છે, આ પણ તમારી પોઝિટિવ ડિગ્રીની નિશાની છે. અને પોઝિટિવ ડિગ્રી મતલબ કમ્પેરિંગ, કમ્પેરિંગ, જે ઓપ્શન એ માં આપેલું છે. Next, 27. Like Gandhiji, Sardar Patel believe in non violence. શરૂઆતમાં જ્યારે લાઈક આપે અને એની પછી કર્તા આપે, એટલે ખાસ ધ્યાન રાખજો, ટોકિંગ અબાઉટમાં કેસ જશે. પછી તમને લાઈક અને એઝ આ વાળો મુદ્દો આપે ને ત્યારે તમારે મેનર લેવાનું. આ મુદ્દામાં ખાસ ધ્યાન રાખજો. એટલે જવાબ બનશે talking about person in relation to something. Next, 28.
Doctor advised Dhiren to take smooth food for a month. અહીંયા મને આપેલું છે એડવાઇસ અને અહીંયા છે ટુ. ડોક્ટર છે બોલનાર, ધીરેન છે સાંભળનાર. આ તો કંઈક સુના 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 લગતા હૈ. યસ, ઇનડાયરેક્ટ સ્પીચનું વાક્ય છે અને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચના વાક્યો મતલબ રિપોર્ટિંગ. રિપોર્ટિંગ ઓપ્શન એ માં આપેલું છે. તો જે તમારો બાય ડિફોલ્ટ સિલેબસમાં ટોપિક છે એના પણ વાક્યો ફંક્શન સ્વરૂપે રજૂઆત કરી શકાય, તો ખાસ ખબર હોવી જોઈએ. Yes, 29, the less you earn, the less you spend. મસ્ત મજાનું નાનું એવું ફંક્શન છે. બે સેપરેટ વાક્યો જેમાં શરૂઆત થાય ધ આર્ટિકલથી અને એ ધ પછી કમ્પેરેટિવ ડિગ્રીનું રૂપ હોય અને પછી કર્તા હોય, પછી ક્રિયાપદ હોય, તો એ તમારું કહેવાય ડબલ કમ્પેરિંગ, ડબલ કમ્પેરિઝન. ચલો, જે અહીંયા ઓપ્શન એ માં આપેલું છે. વિજ્ઞાન પ્રવાહમાં આ ફંક્શન ઘણીવાર દેખાઈ શકે, એટલે ખાસ ધ્યાનમાં રાખજો. અને નેક્સ્ટ 30, આજના વિડીયોનો છેલ્લો question. Rahul is the most helpful person in the street. શાંતિથી વાંચો ને ત્યાં જ ખ્યાલ આવી જાય. The most helpful person, superlative degree અને ડિગ્રી મતલબ કમ્પેરિઝન. યસ, અને કમ્પેરિઝન ઓપ્શન ડી માં આપેલું છે. તો મિત્રો, I hope અલગ અલગ 30 વાક્યોની મદદથી મસ્ત મજાના કન્સેપ્ટ સમજાવ્યા અને આ કન્સેપ્ટની મદદથી તમે એક્ઝામમાં આરામથી 3માંથી 3 માર્ક્સ મેળવી શકો. તો મિત્રો, ઓછા સમયમાં વિજ્ઞાન પ્રવાહમાં અંગ્રેજીમાં સારા માર્ક્સ મેળવવા માટે આપણે એક મસ્ત મજાનો કોર્સ ડિઝાઇન કરેલો છે, આઈએમપી બેચ. આ બેચની અંદર જોડાઈને તમે અંગ્રેજીમાં સારો સ્કોર વિજ્ઞાન પ્રવાહમાં કરી શકો છો, જેના માટે ડાઉનલોડ કરો application English with Ketan Chotaliya.